Jafarabad ના નવનિર્મિત કરવામાં આવેલા બ્રિજ ઉપર જ ગાબડા પડી ગયેલા છે. સ્થાનિકોએ રિપેરિંગ કરવા માટે માંગ કરેલી છે. Jafarabad ના નવા બનાવવામાં આવેલા બ્રિજ પર ગાબડા પડેલા હતા. નવનિર્મિત પુલ વરસાદી વાતાવરણમાં ધોવાઈ ગયેલો હતો. બ્રિજમાંથી લોખંડના સળિયા બહાર દેખાઈ રહ્યા છે. દરિયા પર બનાવેલા પુલ પર સળિયા દેખાતા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. તાકીદે રિપેરિંગ કરવા માટે સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે.
જાફરાબાદ હમીરભાઈ સોલંકી, કોળી સમાજ બોટ એસોસિએશન પ્રમુખ શ્રી. મારી તંત્રને એક વિનંતી છે કે જાફરાબાદના નવા પુલ ઉપરની અંદર જે ખાડા પીડા છે એમાં લોખંડ દેખાવાનું ચાલુ થઈ ગયું છે, એટલે અમારી નમ્ર અરજ છે તંત્રને કે તાત્કાલિક ધોરણે આ ગાબડા પુરાવો એવી અમારી વિનંતી છે. અને જાફરાબાદનો જૂનો પુલ છે તે પણ પબ્લિકને હાલવા માટે અત્યારે મેન્ટેનન્સ કરીને ચાલુ કરવાની જરૂર છે, કારણ કે આ નવા પુલની અંદર વારંવાર અકસ્માત થયા કરે છે. તો અમારી વિનંતી છે કે જૂનો પુલ પણ રિપેરિંગ કરો એવી અમારી અરજ છે તંત્રને.